ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાનો વર્ષોથી સળગતો પ્રશ્ન એટલે કે છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી રાઠવા અને રાઠવા કોળી સમાજનો પ્રમાણપત્રનો, જાતિનો. જ્યારે પણ આદિવાસી સમાજના રાઠવા કે રાઠવા કોળી જે ઉમેદવારો છે તે અભ્યાસ કરે છે અને અભ્યાસ કર્યા બાદ જ્યારે તેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરે અને તેમને જે જ્યારે નિમણૂક આપવાની આવે છે કાયમી નોકરી માટેની, ત્યારે તેમની સામે એક બહુ મોટો પ્રશ્નાર્થ કરી દેવામાં આવે છે. તમારા પ્રમાણપત્રની ચકાસણી કરવામાં આવશે, તમે સાચા આદિવાસી નથી, અને તેની નિમણૂકને અટકાવી દેવામાં આવે છે. વર્ષોથી આ સમસ્યાનો ભોગ આ વિસ્તારના રાઠવા સમાજના, રાઠવા કોળી સમાજના જે લોકો છે તે બનતા આવ્યા છે અને ભૂતકાળમાં આ પ્રશ્નને લઈને અનેક આંદોલનો થયા છે. છોટાઉદેપુર જિલ્લા બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. સર્વપક્ષીય કોંગ્રેસ, ભાજપ, અન્ય જે પક્ષો છે, તમામ પક્ષના જે નેતાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તે પણ આ આંદોલનનો હિસ્સો બની ચૂક્યા છે. અનેક ચર્ચાઓ થઈ છે ભૂતકાળમાં, પરંતુ અત્યાર સુધી આ જે સળગતો પ્રશ્ન છે યથાવત છે. વર્ષ 2020માં જ્યારે આંદોલન કરવામાં આવ્યું અને ત્યારબાદ 2022માં, 2022 સુધી જે પેન્ડિંગ હતા, જે નિમણૂકો પેન્ડિંગ હતી, તેમને નિમણૂક આપી દેવામાં આવી. પણ ત્યાર પછી ફરીથી જે નવા નિમણૂક પામનાર કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરનાર જે ઉમેદવારો છે તેમની નિમણૂક માટે ફરીથી નવી ગોળી નવો દામની સ્થિતિ પેદા થઈ છે અને તેમના જે પ્રમાણપત્રની જે ચકાસણી છે તે કરી અને તેમની નિમણૂકને અટકાવી દેવામાં આવી છે. ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો કેટલાક લોકો જે આદિવાસી સમાજના રાઠવા અને રાઠવા કોળી સમાજના જે ઉમેદવારો છે, લગભગ 60 જેટલા ઉમેદવારો છે કે જેમની નિમણૂક અત્યારે ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિભાગમાં તેમની નિયુક્તિ થઈ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેઓ પાસ કરી ચૂક્યા છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી તેમને નિમણૂક આપવામાં નથી આવી. તેમની સાથેના જે છે તે નોકરીએ લાગી ગયા, 1 વર્ષ ઉપર થઈ ગયું હશે તેમને, પણ એમની આ લોકોની નિમણૂક હજુ સુધી થઈ નથી અને એટલા માટે તેઓ અત્યારે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. એક આવેદનપત્ર લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા. અધિક કલેક્ટરને તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે અને ત્યારબાદ તેમણે કલેક્ટરને મળવાની ઈચ્છા દર્શાવી, પરંતુ કલેક્ટરની મુલાકાત તેમની થઈ નથી. કલેક્ટર સાહેબ નીકળીને જતા રહ્યા. ત્યારે અહીંયા જે આવ્યા છે અને તેમની સાથે તેમના જે આદિવાસી સમાજના એક પ્રતિનિધિ પણ છે, વિષ્ણુભાઈ રાઠવા, આપણે સૌપ્રથમ તેમની પાસેથી આ સમગ્ર મામલા વિશે જાણવાનો પ્રયાસ કરીશું. વિષ્ણુભાઈ, રાઠવા આદિવાસી જે સમાજના રાઠવા અને રાઠવા કોળીનો આ પ્રશ્ન છે, વર્ષોથી છે, શા માટે તેનું નિરાકરણ નથી આવતું? એનો ભોગ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે યુવા ધન છે, યુવા ઉમેદવારો છે કે જેઓ પ્રાથમિક કક્ષાએથી, પ્રાથમિક શિક્ષણથી લઈને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક અને ત્યારબાદ સ્નાતક થાય છે, અલગ અલગ કોલેજોની અંદર તેઓ ડિગ્રી મેળવે છે, ત્યાં સુધી તેમને આદિવાસી ગણવામાં આવે છે. આદિવાસી હોવાનો લાભ તેમને આપવામાં આવે છે. ચૂંટણી લડે તો તેનો લાભ આ સમસ્યા તેને નડતી નથી, ત્યારે તેના પ્રમાણપત્રની ખરાઈ કરવામાં આવતી નથી. સરપંચ બને, ધારાસભ્ય બને, સાંસદ બને ત્યારે કોઈ વાંધો હોતો નથી, પણ આ જ રાઠવા સમાજનો, આ રાઠવા કે રાઠવા કોળી સમાજનો ઉમેદવાર સરકારી નોકરી મેળવવા જાય ત્યારે તેની સામે પ્રશ્નાર્થ ઊભો કરવામાં આવે છે. આવું કેમ?
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાઠવા આદિવાસી સમાજના વિવિધ પરીક્ષાઓમાં પાસ થઈને છેલ્લા 1-1.5 વર્ષ જેટલા લાંબા સમયથી જાતિના ખરાઈના લીધે જેમને નોકરીના ઓર્ડર મળ્યા નથી એ બાબતે આજરોજ અમે અહીંયા આવેદનપત્ર આપેલ છે. આપશ્રીએ કીધું એમ કે રાઠવા સમાજનો પ્રશ્ન એ સમગ્ર જિલ્લાને નડતરરૂપ પ્રશ્ન છે. વારંવાર એને થોડી ઘણી પેલું દવા આપીને સમયે સમયે એનું કામ કઢાવીને, પરંતુ ફરી પાછો 4/8/2022નો જે છેલ્લે જીઆર કર્યો એને પણ આજના અધિકારીઓ ગણતા નથી. અને અમારી માગણી છે કે આ જે રાઠવા સમાજના લગભગ 57થી વધારે ભાઈઓ બહેનોના લગભગ કોઈના 1 વર્ષ, કોઈના 2 વર્ષ, કોઈના 1.5 વર્ષની, એક છોકરી તો 4 વર્ષ જેટલા લાંબા સમયથી એને નોકરીનો ઓર્ડર મળેલ નથી. અમે એવું કહીએ છીએ કે આ છોકરાઓ જ્યારે જો આ દાખલાઓ લઈને એમના પંચાયતના સભ્યથી માંડીને સરપંચ હોય કે પછી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી કે ધારાસભ્યની લડવી હોય તો આ દાખલો માન્ય. આ જ દાખલા પર અમારે સહાય કે અન્ય કંઈ સબસિડી લેવી હોય તો એ પણ માન્ય. અને આજની દ્રષ્ટિએ જે છોકરાઓ જે ગામમાં રહે છે એ ગામની વસ્તી પણ 100% સરકારી આંકડા પ્રમાણે છે, પરંતુ એ છોકરાઓ જ્યારે આદિજાતિ દાખલાના આધારે અભ્યાસ કરીને પોતાનું 12મું ધોરણ પાસ કરીને કોલેજ કરીને જ્યારે નોકરી લેવા જાય છે ત્યારે જ એ દાખલા સામે વિશ્લેષણ સમિતિ વિજિલન્સ સેલમાં આ સવાલ ઉપસ્થિત કરવામાં આવે છે. બાકી અન્ય જગ્યાએ આ સવાલ ઉપસ્થિત કરવામાં આવતો નથી. એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે, કારણ કે અત્યારના યુવાનો આ તો માત્ર પેલો ભારો હોય ને ત્યારે એ ભાગતો નથી, એટલે એક એક લાકડીઓ છૂટી પાડીને તોડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એવી રીતે આખા સમાજને જ્યારે આવશે પરિસ્થિતિને આવનાર દિવસોમાં જો આ સમસ્યાનો ઉકેલ ના આવે તો આવનાર દિવસમાં સમગ્ર રાઠવા સમાજને આ પ્રશ્ન ફરી પાછો ખૂબ જ પેચીદો પ્રશ્ન બનવાનો છે અને ખૂબ જ આ ગંભીર વિષય છે. એટલે અમારી માંગણી છે કે જો તમે બધી જગ્યાએ જો આ દાખલાઓ ચલાવતા હોય તો જ્યારે આ ભાઈઓ બહેનો 3-4 વર્ષની મહેનત કરીને જ્યારે નોકરી લેવા જાય ત્યારે જે દાખલાને તમે પ્રશ્નાચિહ્ન લગાવો છો, આવું કેમ?
વિષ્ણુભાઈ, તમારી પાસેથી એ જાણવા માંગીશ કે 2022માં એક પરિપત્ર થયો અને 2022માં જે પેન્ડિંગ હતા, જે ઉમેદવારોની નિમણૂક અટકેલી હતી, તેમને નિમણૂક આપવામાં આવી એ પરિપત્રના આધારે. તો પછી એ પરિપત્રના આધારે આગળની પ્રક્રિયા કેમ નથી થતી? ત્યાર પછીના જે ઉમેદવારો છે તેમના માટે એ પરિપત્ર લાગુ કરવામાં કેમ નથી આવતો?
ઘણા બધા લાંબા સમયથી રાઠવા સમાજે સર્વપક્ષીય રીતે આંદોલન કર્યું અને અમે ઘણું બધું 74થી વધારે દિવસ ધરના પણ કર્યા, ઘણા બધા વિવિધ પ્રોગ્રામો કરીને છેલ્લે છોટાઉદેપુર જિલ્લા બંધનું એલાન આપ્યું. ત્યારબાદ રાજ્ય સરકારે પણ થોડો આ વિષયમાં રસ લઈને 4/8/2022નો છેલ્લે પરિપત્ર કર્યો અને એ પરિપત્ર પ્રમાણે એવું છે કે રાઠવા સમાજની ઘણી બધી સમસ્યાઓ છે, એનો નિકાલ કરવા માટે મહત્તમ પુરાવાઓ એમની આદિવાસી સંસ્કૃતિને ધ્યાને લઈને જો ફાઇલ બનાવીને આપવામાં આવે તો એ પ્રમાણે એ ફાઇલને એ ભાઈ કે બહેનનો જે જાતિના દાખલાને ખરાઈ માન્ય કરવામાં આવતી હતી. એવી રીતે 4/8/22ના જીઆર પછી ઘણા બધાના માન્ય કરવામાં આવ્યા, પરંતુ અત્યારે આ જ જીઆરને, રાજ્ય સરકારના જીઆરને હાલના અધિકારીઓ ગણતા નથી અથવા ઉપરથી કોઈ આદેશ હોય કે આ લોકોનું અત્યારે પેન્ડિંગ રાખવાનું, એવું પણ બની શકે. કારણ કે એક જ ઘરમાંથી જો એક કાકાના છોકરાનું માન્ય થયું તો સ્વાભાવિક છે કે એની પેઢીનામું એક જ હોય અને એનું પણ માન્ય થઈ જવું જોઈએ. એવી રીતે તમામના જે પુરાવાઓ છે એ સરખા જ છે અને જો ધારે તો આ 2-3 દિવસમાં પણ માન્ય થઈ જાય, એની જગ્યાએ આ 2-3 વર્ષ ડિલે કરે છે અને આમાં કોઈ કદાચ કોઈ મોનોપોલી હોય એવું પણ લાગી શકે. પરંતુ આના કારણે અમારા જે હજારો યુવાન યુવતીઓ છે જે ખૂબ જ આકરી મહેનત કરીને અહીંયા સુધી આવે ને જ્યારે નોકરીનો લાડવો એમના મોઢામાં આવવાનો હોય ત્યારે એ છીનવાઈ જાય છે, ત્યારે ખરેખર આ ખૂબ જ દુઃખદ પરિસ્થિતિ બને છે. આ આટલા જ યુવાનો નહીં પણ આ હજારો યુવાનોની, સમગ્ર રાઠવા સમાજની આ માગણી છે કે આ પ્રશ્નનું જલ્દીથી કાયમી નિરાકરણ આવે.
બિલકુલ. આપને જણાવી દઉં કે કેટલાય એવા વિદ્યાર્થીઓ છે જે સ્કોલર છે, હોશિયાર છે, પરંતુ તે જાણે છે કે હું જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરીશ ત્યારબાદ મારા પ્રમાણપત્રની સામે પ્રશ્નાર્થ ઊભો થશે અને મને નોકરી નહીં મળે, અને એવું માની લઈને એ આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવાનું ટાળે છે અને અન્ય વ્યવસાયમાં તે જોતરાતા જાય છે અથવા તો મજૂરી કામ માટે જતા રહેતા હોય છે. મેં એવા ઘણા બધા યુવાનો જોયા છે કે જે શિક્ષિત છે પણ મજૂરી કામ માટે જતા રહેતા હોય છે. આપણી સાથે અહીંયા કેટલાક યુવાનો છે કે જે લોકો ઉમેદવારો છે કે જેમણે આ જે આનો ભોગ બની રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. શું છે તમારી સ્થિતિ, શું છે?
હું અત્યારે વડોદરા જિલ્લા પંચાયત જુનિયર ક્લર્કના અંદર મારી પસંદગી થઈ છે. હવે એના અંદર 26 નવેમ્બર 2023થી અમને નિમણૂક પત્ર બીજા બધાને મળી ગયા, પાસ થયા છે. અને ત્યારથી અમે જે કચેરી છે વિભાગીય વિશ્લેષણ સમિતિ, આ જે જાતિ દાખલાની ખરાઈ કરવા માટેની, ત્યાં જે બધા પ્રમાણપત્રો માંગ્યા એ અમે ફેબ્રુઆરી કે જાન્યુઆરી સુધી બધા આપી દીધા, પણ છતાં પણ ત્યાં કોઈ આગળ કાર્યવાહી થઈ નહીં અત્યાર સુધીના અંદર. અને થશે, આગળ થશે અથવા તો ફાઇલ એવી ફાઇલ એમને એમ પડી રહેશે અને કોઈ આગળ કાર્યવાહી કરતા નથી.
બિલકુલ, આપને એ પણ જણાવી દઉં કે વિશ્લેષણ સમિતિની જે કચેરી હતી પહેલાં ગાંધીનગર હતી, પરંતુ જે છોટાઉદેપુરના નેતાઓ છે, પદાધિકારીઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેમની રજૂઆતને લઈને એવું કહેવામાં આવ્યું કે અમારા આદિવાસી સમાજના જે ઉમેદવારો છે તેમને તકલીફ ના પડે અને વિશ્લેષણ સમિતિ માટે ગાંધીનગર સુધીના ધક્કા ના ખાવા પડે તેના માટે વડોદરામાં એક કચેરી કાર્યરત કરવામાં આવી, પરંતુ કોઈ મતલબ તેનો સરતો નથી. આપણી સાથે એક વિદ્યાર્થીની છે, તેની સાથે એક ઉમેદવાર છે, તેની સાથે વાત કરીશું. તમારી શું સ્થિતિ છે, તમે શેમાં પસંદ થયા છો અને ક્યારથી તમારી પસંદગી થઈ છે અને નિમણૂક તમારી ક્યારથી અટકેલી છે? વિશ્લેષણ સમિતિની જે કચેરી છે ત્યાં તેમાં તમે કેટલી વાર જઈને આવ્યા છો?
હા, મારું નામ મિનલ રાઠવા છે અને મને છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામસેવક તરીકેની પસંદગી થયેલી છે અને છેલ્લા 6થી 7 મહિનાથી હું વિશ્લેષણ સમિતિમાં જાઉં છું અને મારી જે ફાઇલ છે મેં 28 નવેમ્બર 2023ના રોજ જમા કરી હતી અને એ પછી એમણે જ્યારે પણ નવા નવા ડોક્યુમેન્ટ્સ માંગ્યા એ પ્રમાણે મેં બધા જ ડોક્યુમેન્ટ અત્યાર સુધી પૂરી રીતે આપેલા છે. અને પછી મારી જે ફાઇલ છે એને એ લોકોએ વધારે તપાસ માટે સેલમાં લીધી અને પછી એમણે કહ્યું કે સમિતિને સોંપી અને નિર્ણય લેવાશે, પણ હજી સુધી મિટિંગમાં લેવાઈને કોઈ નિર્ણય થયો નથી.
બિલકુલ, તો આ સમગ્ર જે તમે હકીકત છે તે જાણી. વિશ્લેષણ સમિતિની જે કચેરી છે વડોદરામાં ખોલવામાં આવી, પરંતુ તેનો કોઈ અર્થ સરતો નથી. આજે ઉમેદવારો છે ત્યાં પણ ધક્કા ખાય છે. ભૂતકાળમાં પણ આ પ્રશ્નને લઈને આંદોલનો થયા, અત્યારે પણ એની એ જ પરિસ્થિતિ છે. જ્યારે જ્યારે જે વ્યક્તિ આનો ભોગ બને છે તે અવાજ ઉઠાવે છે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ ધરાવતો જિલ્લો છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આદિવાસી રાઠવા સમાજ અને રાઠવા કોળી સમાજના લોકો રહે છે, પરંતુ અગાઉ વિષ્ણુભાઈએ કહ્યું તે પ્રમાણે સમાજની અંદર પણ ક્યાંક ને ક્યાંક હવે ભાગલા પડી ગયા છે. જ્યારે જેના ઉપર આવે, જેને વીતે તે આ ઝંડો લઈને નીકળે છે કે મારી સાથે અન્યાય થઈ રહ્યો છે, પરંતુ તેની સાથે તેના સમાજના અન્ય લોકો જોતરાતા નથી અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રાજકીય જે ફાયદો છે તેનો લેવામાં આવતો હોય છે. 2022ની વિધાનસભાની ચૂંટણી પહેલાં તાબડતોબ આ પ્રશ્નના નિરાકરણ માટેની જાહેરાતો કરવામાં આવી અને ત્યાર સુધી જે પેન્ડિંગ હતા તે લોકોની નિમણૂક કરી દેવામાં આવી, પસંદગી કરી જે પામેલા હતા તેમને નિમણૂક આપવામાં આવી, પરંતુ ત્યાર પછી પરિસ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે અને તેનો ભોગ આ રાઠવા આદિવાસી જે સમાજના, રાઠવા અને રાઠવા કોળી સમાજના જે લોકો ઉમેદવારો છે તેમને બનવાનો વારો આવે છે.
આદિવાસી સમાજના આ રાઠવા અને રાઠવા કોળી સમાજના જે ઉમેદવારો છે તેમનું કહેવું છે કે જો અમારો આ પ્રશ્ન વહેલી તકે સોલ્વ નહીં થાય, તેનું નિરાકરણ નહીં આવે, અમને નિમણૂક આપવામાં નહીં આવે. આપને એ પણ જણાવી દઉં કે છેલ્લા કેટલાય સમયથી આદિવાસી સમાજમાં જે આદિવાસી રીત રિવાજો છે તેને પુનઃ પ્રસ્થાપિત કરવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, કારણ કે વિશ્લેષણ સમિતિમાં એક નવું ગતકડું આવ્યું હતું કે ભાઈ આમની રીતિ રિવાજ, રહેણી કરણી, એક તરફ વિકાસની વાત કરવામાં આવે છે, બીજી તરફ આદિવાસીને તેની રહેણી કરણી ઉપરથી તેને આદિવાસી ગણવામાં આવે. અરે ભાઈ, જ્યારે એક વ્યક્તિ છે તેનો વિકાસ થાય તો તેની રહેણી કરણી પણ બદલાતી હોય છે, તો પછી ફરીથી એની રહેણી કરણીને ધ્યાનમાં રાખીને તમે તેની સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને તમે જો એને આદિવાસી ગણતા હોય તો એટલા માટે જ આદિવાસી સમાજમાં હવે ફરીથી સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરવા માટેના જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. અનેક રીત રિવાજો એમના ફરીથી નવી પેઢી જાણતી થાય, કારણ કે સરકાર ઈચ્છે છે કે આ સંસ્કૃતિ અને પરંપરા મુજબ તેમની રહેણી કરણી મુજબ તેમને આદિવાસી ગણવામાં આવે, તો પછી વિકાસ કેવી રીતે થશે? એ જ 18મી સદીમાં જીવતા આદિવાસીની જેમ જે તેઓ પોતાની જીવનશૈલી બનાવી લે તો તેમને તમે જો આદિવાસી ગણતા હોય તો પછી વિકાસ કેવી રીતે થશે? અને અત્યારે જે આદિવાસી ઉમેદવારો છે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરે છે ત્યાં સુધી તેને આદિવાસી ગણવામાં આવે છે, તેને સ્કોલરશીપ આપવામાં આવે છે, આદિજાતિ વિભાગની જે છે યોજનાઓ છે તેનો લાભ આપવામાં આવે છે. પણ જો તે સરકારી નોકરી માટે લાયક ઠરે તો તેની નિમણૂક સામે સવાલ ઊભો થઈ જાય છે. આદિવાસી સમાજના જે હજારો યુવાનો રોજ સવારમાં ઉઠીને મહેનત કરતા હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારીઓ કરતા હોય છે, એલઆરડી પોલીસમાં ભરતી માટે સવારે 4 વાગે ઉઠીને તેઓ ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં આવીને તેઓ તૈયારી કરતા હોય છે, ફિઝિકલ ફિટનેસ માટેની તૈયારી કરતા હોય છે. અને જ્યારે તેઓ પસંદગી પામે, લાખો ઉમેદવારો વચ્ચે તેઓ જ્યારે ઊણા ઉતરે અને પસંદગી પામે ત્યાર પછી તેની સામે સવાલ ઊભા કરી દેવામાં આવે ત્યારે તેના ઉપર શું વીતે ને એ તો એ ઉમેદવાર જ જાણતો હોય છે. મહેરબાની કરીને છોટાઉદેપુર જિલ્લાના જે પદાધિકારીઓ છે, ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, Teer Samacharની અપીલ છે કે આ પ્રશ્નને તમે અંગત રસ લઈને ઉઠાવો અને સરકારમાં આની રજૂઆત કરો. આદિવાસી સમાજના આ પ્રશ્નને કેમ વર્ષો વીતી ગયા છતાં તેનો નિરાકરણ નથી આવતું? કેમ સરકાર તેમાં રસ નથી દાખવતી? એનો મતલબ એ થયો તો જ નથી થતું ને, નહીં તો સરકાર ઈચ્છે, જનપ્રતિનિધિઓ ઈચ્છે તો આનો ઉકેલ આવી શકે છે, પરંતુ આનો ઉકેલ લાવવામાં કેમ કોઈને રસ નથી? આ એક મોટો સવાલ છે. આશા રાખીએ છોટાઉદેપુર જિલ્લાના જે આદિવાસી સમાજના જે જનપ્રતિનિધિઓ છે તે આ જે પ્રશ્ન છે, જે સમસ્યાઓ છે આ વિસ્તારના આદિવાસી સમાજના યુવાનોની, તેને વહેલી તકે હલ કરવાનો પ્રયાસ કરે, નહીંતર ભૂતકાળની જેમ ફરીથી જે લોકજુવાળ છે તે ફાટી નીકળે તેમાં કોઈ નવાઈ નથી. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.